શું છેલ્લા સ્ટેજમાં પકડાયેલું કેન્સર પણ મટી શકે છે?
મટી શકે અને મેં મટાડ્યા બી છે.
રોજ જો મને પેટમાં એસિડિટી કે બળતરા થાય તો એના લીધે કેન્સર થઈ શકે છે?
એસિડિટી લાંબા સમયથી હોય તો અન્નળીના કેન્સર થવાના ખૂબ ચાન્સ હોય છે.
અપચો કે પેટની બીજી કોઈ પણ તકલીફ હોય તો એના લીધે કેન્સર થઈ શકે છે?
ના ગુંજભાઈ, અપચાથી કેન્સર ના થાય, પણ પેટના કેન્સરનો પહેલો સિમ્ટમ અપચો હોઈ શકે. તો અપચો અગર અઠવાડિયાથી વધારે હોય તો ડૉક્ટરને જરૂર મળવું.
સિગરેટ કે તમાકુના લીધે કેન્સર થાય છે એ તો ખબર છે, પણ શું કેન્સર વારસાગત થઈ શકે છે?
ગુંજભાઈ, વારસામાં પ્રોપર્ટી મળી શકે, દેવ મળી શકે, તો કેન્સર બી મળી શકે.
એક વખત કેન્સરનું નિદાન થઈ જાય એના પછી કીમોથેરાપી, સર્જરી કે પછી રેડિયેશન કરવું જ પડે?
મોટા ભાગના કેન્સરમાં કીમોથેરાપી, ઓપરેશન કે રેડિયેશન લેવું પડે, પણ જો તમારા કેન્સરમાં એમએસઆઈ હાઈ હોય તો ખાલી ઇમ્યુનોથેરાપીથી મટી શકે.
ઇમ્યુનોથેરાપી? આ ઇમ્યુનોથેરાપીથી કેન્સર કઈ રીતે મટે?
ગુંજભાઈ, આના માટે તો આખો આપણે વીડિયો જોવો પડશે, જેમાં આપણે વિસ્તારમાં એમએસઆઈ વિશે ચર્ચા કરીશું.
એક વાત કહું, આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર અને કેન્સરની વાત કરવાના છે તો પણ મારા ચહેરા ઉપર આટલી ખુશી કેમ છે? કારણ કે હું એક એવા વ્યક્તિની સાથે બેઠો છું જે વ્યક્તિ એવું કહે છે કે કેન્સરનું એડવાન્સ સ્ટેજ હોય તો પણ ચાન્સીસ છે કે એ પૂરેપૂરું મટી શકે. વ્યક્તિ કોણ છે? તો એ વ્યક્તિ છે Dr. Viraj Lavingiaji. Thank you so much sir, તમે સમય આપ્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ઓન્કોલોજીના હેડ છે શેલ્બી હોસ્પિટલ્સમાં Dr. Viraj Lavingia. Shalby hospital જે વેસ્ટર્ન ઇન્ડિયાની સૌથી મોટી હોસ્પિટલ ચેનમાંથી એક છે, જેના 11 શહેરોમાં 15 હોસ્પિટલ છે, એ જ શેલ્બી હોસ્પિટલના ડિપાર્ટમેન્ટ ઓફ ઓન્કોલોજીના હેડ Dr. Viraj Lavingia, જે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ એક્સપર્ટ પણ છે. હવે એમને આજે કેન્સરના જે હું પ્રશ્ન પૂછવાનો છું ને એની શરૂઆત પહેલા પ્રશ્નથી કરી. સર, પ્રશ્ન એ જ છે કે ભારતમાં જે લોકોને કેન્સર થાય છે એના સૌથી મુખ્ય કારણ કયા કયા છે?
સો ગુંજભાઈ, ધારો કે 100 કેન્સર થતા હોય તો એમાંથી 50%ના કેન્સર કેમ થાય છે એ આપણને ખબર જ નથી. બીજા 50%માં અડધા લોકોને તંબાકુ is the commonest cancer in India. Second common જે આપણે આજકાલ જોઈએ છે is the lifestyle changes, obesity, junk food eating, એનાથી પેટના અને આંતરડાના કેન્સર વધે છે. અને સ્મોલ પ્રપોર્શન ઓફ પેશન્ટ્સને આનુવાંશિક કેન્સર હોય છે, જેના વિશે આજે આપણે ઊંડામાં ચર્ચા કરીશું.
સર, બસ મારો નેક્સ્ટ પ્રશ્ન એ જ છે અનુવાંશિક કેન્સરના વિશે કે આ કેન્સર એક પેઢીમાંથી બીજી પેઢીમાં આવી શકે એ મને આજે ખબર પડી, એ કઈ રીતે હોય છે એના વિશે વધુ માહિતી આપશો?
જરૂર. સો 5થી 10%ના જનરલી કેન્સર્સ આનુવાંશિક હોઈ શકે છે, પણ ડિફરન્ટ ડિફરન્ટ ઓર્ગનમાં ડિફરન્ટ ડિફરન્ટ રેટ્સ હોય. ધારો કે સ્તનના કેન્સર ઓલમોસ્ટ 10થી 15%માં આનુવાંશિક હોઈ શકે, અંડકોશ કાં તો ગર્ભાશયમાં ઓલમોસ્ટ 20થી 25% આનુવાંશિક હોઈ શકે. આંતરડામાં 10થી 15%ના કેન્સર આનુવાંશિક હોઈ શકે. આનુવાંશિક કેન્સર બે પ્રકારના હોય. એક એવો પ્રકાર છે જેમાં કહેવાય બીઆરસીએ, બ્રાકા અને એમએસઆઈ, જેના માટે આપણી પાસે દવા છે કે એને આપણે આગળ સુધારી શકીએ છીએ. There are other hereditary cancers જે આપણને જ્ઞાન તો આપે કે આપણને કેન્સર થશે, પણ એમાંથી આપણે કોઈ ટ્રીટમેન્ટ નહીં કરી શકીએ. એટલે એ દર્દીઓને જેને હજુ સુધી કેન્સર નથી થયું પણ આનુવાંશિક ટેસ્ટ પોઝિટિવ આવે, તો એ માણસ બિચારા ડિપ્રેશનમાં જીવવું પડે છે, કારણ કે વી કાન્ટ do anything. સો એવા ટેસ્ટ અમે સજેસ્ટ કરતા નથી.
પછી સર, સ્ટાર્ટિંગમાં તમે એવું કીધું હતું કે એન્ડ સ્ટેજ કેન્સર હોય, લાસ્ટ સ્ટેજ કેન્સર હોય, એના દર્દીઓ પણ ઠીક થઈ શકે છે. એ કઈ રીતે થતા હોય છે?
એક એમએસઆઈ નામનો રિપોર્ટ હોય છે જેને કહેવાય માઇક્રોસેટેલાઇટ ઇન્સ્ટેબિલિટી. ટૂંકમાં કહું તો તમારા જીનોમ્સમાં કોઈ ઉથલપાથલ થવી. 5થી 10%માં હરેક કેન્સરમાં, મોઢાથી લઈને પગ સુધીના કેન્સરમાં આ વસ્તુ થઈ શકે છે. અગર આ વસ્તુ હોય તો એના બે પહેલું છે. એક કે એક તો એ આનુવાંશિક હોઈ શકે અને બીજું એના અગેન્સ્ટ આપણી પાસે એક દવા છે જેનું નામ છે ઇમ્યુનોથેરાપી. એ ઇવન ઇન એડવાન્સ સ્ટેજમાં કમ્પ્લીટલી કેન્સરને મટાડી શકે છે.
સર, આ એમએસઆઈ અને ઇમ્યુનોથેરાપીનો સક્સેસ રેશિયો શું હોય કે કેટલા દર્દીઓને કરે તો કેટલા દર્દીઓમાં કેન્સર મટી જાય છે?
એમએસઆઈ હોય તો અર્લી સ્ટેજમાં 100%ના કેન્સર મટી જાય છે. આવું આપણે ઇતિહાસમાં કેન્સર વિશે કોઈ દિવસ બોલી નહોતા શક્યા, but first time last year 2022માં એક ડ્રગ આવી હતી ડોસ્ટારલિમેબ, જેણે 100એ 100%ના આંતરડાના કેન્સરને મટાડી દીધું હતું without operation, without radiation, without chemotherapy. એટલે this is a real novel phenomenon for cancer care.
Sir, એટલે આ એમએસઆઈ પોઝિટિવ આવે છે, એમએસઆઈ હાઈ આવે છે, તો એવા સંજોગોમાં ઇમ્યુનોથેરાપીથી કોઈ પણ ટાઈપનું કેન્સર 100% ક્યોર થઈ જાય?
જરૂર. સો એમએસઆઈ હાઈ અલગ અલગ કેન્સરમાં અલગ અલગ પ્રેવેલન્સ હોય છે. જેમ કે ગર્ભાશયમાં સૌથી હાઈએસ્ટ હોય, 25થી 30%ના કેન્સરમાં એમએસઆઈ હાઈ આવે. આંતરડાના કેન્સરમાં 10થી 15%માં આવે, પેટના કેન્સરમાં 5થી 6%માં આવે અને મોઢાના સ્તનના કેન્સરમાં લગભગ નહીં બરોબર જેવું આવે. પણ છતાંય અમે આ રિપોર્ટ બધાને સજેસ્ટ કરીએ છીએ, કારણ કે એડવાન્સ સ્ટેજમાં મોર દેન 90%ને ક્યોર થાય અને અર્લી સ્ટેજમાં 100%ને ક્યોર થાય without doing any standard treatment like chemotherapy, radiation or surgery. એટલે મારી વિનંતી છે કે એમએસઆઈ વગર તમારી કેન્સરની જર્ની ચાલુ કરવી નહીં.
સર, તો પછી આ એમએસઆઈનો રિપોર્ટ કરાવવાનો કઈ રીતે અને એની કિંમત કેટલી હોય છે?
એમએસઆઈ રિપોર્ટ બે રીતે કરી શકાય. એક તમારા બાયોપ્સીના ટુકડા ઉપર રિપોર્ટ થતો હોય છે, જે અલગ અલગ લેબોરેટરીમાં 5થી 10 હજાર રૂપિયામાં થઈ જાય. સો આખા કેન્સર ટ્રીટમેન્ટમાં આની કિંમત અમૂલ્ય છે.
એકવાર એમએસઆઈ હાઈ તમારા બાયોપ્સીના ટુકડામાં આવે તો લોહીમાં એનું કન્ફર્મ કરવામાં આવે કે આ તમને હેરિડિટરી કે આનુવાંશિક છે કે નહીં. એ લગભગ 15થી 20 હજાર રૂપિયાનો આવે.
હવે સર, એક વખત એમએસઆઈ હાઈ આવે છે રિપોર્ટમાં, એના પછી જે ઇમ્યુનોથેરાપી હોય એ ઇમ્યુનોથેરાપીમાં કેટલો ખર્ચો આવે?
ઇમ્યુનોથેરાપી કરન્ટલી બધી ઇમ્પોર્ટેડ મળે છે અત્યારે. મેડ ઇન ઇન્ડિયા પ્રોબેબલી 1-2 વર્ષમાં આવવાની છે. અત્યારે જોવા જઈએ તો મહિને લાખ દોઢ લાખ રૂપિયાનો ખર્ચો પેશન્ટને કરવો પડે અને 6 મહિનાની ટ્રીટમેન્ટ લે એટલે ઓલમોસ્ટ 9થી 10 લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. પણ એક રિસર્ચ બી અત્યારે ડેવલપ થઈ રહી છે કે જો તમે અડધો ડોઝ બી ઇમ્યુનોથેરાપીનો આપો, ખાસ કરીને એમએસઆઈ હાઈના દર્દીઓમાં, તો બી રિઝલ્ટ ઇક્વલી સરખું જ મળે છે. એટલે મારી વિનંતી છે કે એમએસઆઈ તો જરૂર કરવું અને એમએસઆઈ હાઈ આવે તો some dose is better than no dose, એ મારી ફિલોસોફી છે.
એટલે સર, એમએસઆઈ હાઈ આવે છે, ઇમ્યુનોથેરાપી ચાલુ કરીએ છે, તો કીમોથેરાપી, સર્જરી, રેડિયેશનની જરૂરત જ નહીં પડે?
જરૂર. સો લાસ્ટ યર 2022માં જૂન મહિનામાં ડોસ્ટારલિમેબ નામનું એક ડ્રગ છે જેનો સ્ટડી પબ્લિશ થયો હતો, જે ભારત દેશમાં નહીં, આખા વર્લ્ડમાં એના ગાગા થયા હતા. 18 દર્દીઓ હતા જે આંતરડાના કેન્સર હતા અને એ બધા એમએસઆઈ હાઈ હતા અને એ લોકોને ના કીમો આપવામાં આવી હતી, ના રેડિયેશન આપવામાં આવ્યો હતો, ના સર્જરી. માત્ર 6 મહિનાના કોર્સ ઓફ ડોસ્ટારલિમેબે આજે 3 વર્ષ પૂરા થયા, 18એ 18 દર્દી કેન્સરથી મુક્ત છે. કેન્સર ગયું તો ગયું અને પાછું બી નથી આવ્યું. એટલે we are pretty confident કે એમએસઆઈ હાઈ હોય તો બીજા કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી તમને.
તો સર, આજે એમએસઆઈ હાઈ આવે છે અને કેન્સર આખે આખું મટી શકે ને આટલી બધી રિસર્ચ થઈ ગઈ છે ઓલરેડી એના ઉપર, આવો સરસ રિઝલ્ટ બી દેખાય છે, તો એમએસઆઈની અવેરનેસ માટે લોકો જાણતા થાય એમએસઆઈ શું છે, એના માટે હવે આપણે શું કરી શકીએ?
સો ઘણા બધા ડૉક્ટર્સ, હું અને મારા અમુક મિત્ર કોલિગ્સ હવે એવું ચાલુ કર્યું છે છેલ્લા 2 વર્ષથી કે કોઈ બી કેન્સરનો દર્દી હોય, કોઈ બી સ્ટેજમાં હોય, એમએસઆઈ રિપોર્ટ વગર અમે ટ્રીટમેન્ટ આગળ ચાલુ જ નથી કરતા, કારણ કે એમએસઆઈ હાઈ આવે તો અમારો આખો ટ્રીટમેન્ટ પ્લાન બદલાઈ જાય છે. એટલે મારી નમ્ર વિનંતી છે બધા મારા ડૉક્ટર કોલિગ્સને અને પેશન્ટને કે કોઈ બી કેન્સર હોય, કયા બી સ્ટેજનું, એમએસઆઈ રિપોર્ટ જરૂર કરાવો.
Sir, thank you so much. એટલે આજે તમે જે સમય આપ્યો છે, તમે જે ઇન્ફોર્મેશન આપી છે ને, એનાથી કેન્સરની નવી દવાઓ જે શોધાઈ રહી છે એના વિશેની નવી માહિતી મળી છે. અને મને લાગે છે કે અગર આ વીડિયો એવું કોઈ વ્યક્તિ જોવે છે જેમને કેન્સર ડાયગ્નોઝ થયું છે, તો એમને એક નવી રે ઓફ હોપ મળી હશે. આ એમએસઆઈ કે ઇમ્યુનોથેરાપી વિશે તમે કોઈ પણ પ્રશ્ન મને પૂછવા માંગો છો, સરને પૂછવા માંગો છો, તો કમેન્ટમાં પૂછજો, સર સુધી પહોંચાડવાની જવાબદારી મારી. એમ તો મેં દરેક પ્રશ્ન પૂછવાના ટ્રાય કરી જ દીધા છે. Thank you so much sir, તમે સમય આપ્યો છે. આ સમય અમારા માટે બહુ જ કિંમતી હતો. તમને આ વિડીયોથી કંઈ નવું જાણવા મળ્યું છે તો જતા જતા એક લાઇક બટન દબાવતા જજો અને આવા જ વિડીયોઝ જોવા માટે એક વાત કહું, જોતા રહેજો VTVGujarati.com પર. આપણે ફરી મળીશું. આજે આપણે આવ્યા હતા શેલ્બી હોસ્પિટલ Dr. Viraj Lavingia સાથે. આવી જ માહિતી લઈને તમારી જોડે હું રેગ્યુલરલી આવતો રહીશ. Thank you so much. ધન્યવાદ સર.